નાના માણસો પાસેથી ખરીદી કરવી ને તો એની દિવાળી હારી જાય. હા, એવું હોય ને? હે, નાના માણસોનો એવું હોય, જો આ બધું વેચીને એને હોય. આવી જો 6 પ્લેટ છે આવી મોટી, પછી આ 2 બાઉલ છે. કેમ છો? મજામાં? હાલો આવી જાવ ખીચડી ખાવા. કાલ મોળી ખીચડી હતી, આજ વઘારેલી ખીચડી ને છાશ ને એવું છે. બેન અમારે છે નહીં, નીચે રમવા ગયા છે, તો ખાઈ લઉં. મારે માર્કેટમાં જવું છે, પછી બપોર વસાડ કોઈ હોય નહીં ને, થોડીક વસ્તુ લાવવાની છે. તમે કહેતા હશો વસ્તુ તો પૂરી જ નથી થતી, પણ એમાં એવું છે ને, દીવા લાવવાના છે, મારે દેશમાં લઈ જવા છે. દિવાળીના દિવસે દીવા કરવા હોય કે લેતી જવા અહીંયાથી એમ. ખાવું, રમવું અને જાવું, બસ બીજું કાંઈ આવડે નહીં. મેં બાટલા ભરવા બેહાડી દીધી. બધા બોટલ ભરીને ફ્રીજમાં મૂકવાના છે. નકરું ઠંડુ પાણી પીવાય નહીં, બોટલ પણ ભરીને મૂકવા પડે ને જીનલ. હે જીનો? જોવે કેમ જોઈ? હા, ખીચડી ખાઈને હુઈ ગયા, પછી જાગી તો અત્યારે છે ને 4 વાગ્યા છે. 4 વાગ્યે જાગી, બોલો. માથું વળવાનું છે હવે, અને પછી હવે જાવી માર્કેટમાં. કીધું હતું ને મારે એક લેગીસ લેવાની છે અને ઓલું દીવાને એવું લઈ આવું. જો રાજને છે ને બોનસમાં ડિનર સેટ આવ્યો છે, આખો બોનસ આપ્યું હોય શેઠે, તો એમાં ડિનર સેટ આવ્યો છે. એમાં છે ને આ આવી મોટી પ્લેટ છે, આવી જો 6 પ્લેટ છે આવી મોટી, પછી આ 2 બાઉલ છે અને આ નાની ડીશો છે, જો નાની ડીશ છે, અને આ વાટકા છે નાના નાના, અને આ 2 ડબ્બી છે મસાલો સેટ કરવાની. જો એના શેઠ આપે કે દર વર્ષે બોનસ આપે કે તેને આવું આપ્યું ડિનર સેટ. કાચનું છે આ, કાચનું, બોલો ધ્યાન રાખવું પડે ફૂટી ન જાય એવું. કાંઈ નહીં, આપણે હાલશે બીજું હું. અમે તો કાંઈ આવા વાસણ વાપરતા નથી, પણ આપણે રાખશું જીનલ માટે. હારે લઈ જાય ત્યાં આવો જમાનો આવી જાય, શીકણા થાય કે નહીં એટલે આપણે ન વાપરવી કા. હાલો જો રેડી થઈ ગયા છે, હવે જવું છે માર્કેટ જઈએ એવી. અમારી બેનને જો ઊંઘ આવતી હતી પણ તોય જગાડી છે, જગાડી. મેં કીધું હવે તો જાગ, 4 વાગ્યા તો જાગી, પરાણે પરાણે જાગી છે. માર્કેટ જવું, મેં કીધું હારે લેતી જાવ ને, વાર લાગે કાર બે. મેં કીધું થોડીક આઘી માર્કેટ છે ને ત્યાં જવાનું છે, ત્યારે લેતી જાઉં, ઉપાધિ નહીં કાંઈ એમ, હારે હોય ને તો. અમે આ માર્કેટમાં આવ્યા, ટ્રાફિક જોવો તો માર્કેટનું કેવું ટ્રાફિક ઠેઠ સુધી છે હો. જો અમારે જો આ રોડ વટીને ઓલી સાઈડ જવાનું છે. જો અમારે જો આવું લેવાનું છે. આવા પગલા છે કે નહીં, તૈયાર સોટાડવાના હોય કે નહીં, તો સીધા સોટાડ દેવાના હોય ને. હા, જો લાભ શુભ ને એવું બધું લખેલું હોય. આ રંગોળી છે. જો મેં અહીંથી લઈ લીધું છે આવું આવું બધું નાનું નાનું વસ્તુ હોય કે નહીં, હાવ સસ્તું આપતા હતા. અને હું કે થોડુંક નાના માણસો પાસેથી ખરીદી કરવી ને તો એની દિવાળી હારી જાય. હા, એવું હોય ને, હે નાના માણસોનો એવું હોય. જો આ બધું વેચીને એને હોય તો મેં કીધું લાય અહીંયાથી જ લઈ લઉં. હે, મારી દિવાળી હારી જાય એમ. હા, મને કહે છે મારી દિવાળી હારી જાય એમ. મેં કીધું હું એને પાસેથી લઉં તો એની હારી જાય. મેં જો ભાવ નથી કરાવ્યો કાંઈ, એને જે કીધું ને એ ભાવ જ આપી દઉં છું. આમાં હું ભાવ કરાવવો?
ના ના, ભાવ નથી કરાય, તમે
ભાવ નહીં કરાવતી. પાણી નાખો ને દીવા ચાલુ થઈ જાય. જો એવા અહીંયા છે. જો ફેમિલી આ લેગીસ લેવા આવ્યા ને, કેટલી ટ્રાફિક લેગીસ લેવા આવ્યા ને જો દુકાનમાં. મારે અહીંથી લેગીસ લેવાની હતી, લેવાઈ ગઈ છે. હવે અહીંયા જો બારે ટ્રાફિક જ છે નકરું. જોવો લ્યો, આમાં મારે જીનું લેન જવાની છે, કેમ જવું? કેટલી ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક. આ બાજુ તે ઓલી બાજુ તે આ દિવાળી છે કા? જાવું કે ઘરે? હે, આ જીનલને ફુગો લેવો છે કા? જો આ અમારા સબસ્ક્રાઈબર છે, અહીં બહાર મળી ગયા. જો કા માર્કેટમાં આવ્યા હતા ખરીદી કરવા. આઈ જો અમારા બેનને જો તરસ લાગી ગઈ, મેં કીધું રસ પી લે હવે. એને આમ થોય રસ જ પીવો તો કા પૂરો કરી જાજો. કેવી ટ્રાફિક હતી બોલો માર્કેટમાં. માંડ માંડ હું જીનું લઈને બહાર નીકળી અને શાક લાવવાનું હતું લેતી આવી છું, અને પ્લસ કે ઓલા દીવા હતા ને લાઇટ વાળા એ લેતી આવી છું. મસ્ત દીવા દેશમાં લઈ જવા છે ગામડે. ત્યાં હું પછી ઓલા તેલમાં મારે જ તે બધા દીવા કરવાના હોય કે તે આ સીધા મૂકી દેશું, કાંઈ ટેન્શન નહીં. પરીક્ષામાં જે પાસ થઈ ગયું છે કે નહીં એને જ પતંગ દેવાની છે. અને દિવાળી હજી ગઈ નથી ને તમે પતંગ, હે અત્યારે હોય પતંગ ઉડાડવાની? ન હોય, ન હોય. જો આ ગટુનો છે ને આ છોકરો, એનો બીજો નંબર આવ્યો છે, બીજો નંબર આવ્યો, એનું રિઝલ્ટ આવી ગયું છે. આ નર્સરીમાં જાય છે કા, એની મમ્મી એ નર્સરીમાં મોકલ્યો છે. આ મારા મકાન માલિકના બે છોકરા છે, તે એ તો ભણે જ તે સારું કા. સુરતમાં ઘરના મકાન એટલે શું ઉપાધિ હોય. આનું નામ ધૈર્ય છે, આનું નામ શૌર્ય છે, અને આ મારી જીનલ છે. આ નારે જ રમતી હોય. અમારી જીનલને હજી રિઝલ્ટ નથી આવ્યું.
એવું છે.
હો જો ભૂખ લાગી તો ખીચડી આપી છે ખાવા. અને અને મારે છે ને ભીંડો જો મેં કટિંગ કર્યો છે, ભીંડાનું શાક કરવાનું છે. મેં કીધું હાલ કરી નાખું ને રોટલી કરી નાખું. રાજને ભાવે તો નહીં, પણ એને કીધું એ કે બહુ ભૂખ નથી લાગી ને એટલે ભીંડો એ કે વઘાર નાખ, હાલશે. ખીચડી પડીશ વઘારેલી થોડીક ખાશે એ. ફેમિલી જોવો તો રૂમમાં કપડાં પાસા બધા વીખ્યા. એમાં એવું છે, અત્યારે છે ને બસ જાતી હોય કે તો થેલા બધા એમાં મોકલવાના છે. બાસકા તો રેડી કરવી છે એવી. આ થેલા જે તૈયાર કર્યા ને એને એક મુદ્દો બનાવવાનો છે. તો રાજને દાવડે તો જો એને વાટે હતું બધું, એ આવી ગયા છે, પેકિંગ કરે છે. પેકિંગ કરીને રાજને પેલા આ બધો સામાન પોગાડવાનો છે બસે 10 વાગે ને ત્યાં, પછી જમવાનું છે હવે એમ છે. ચાલો જો હું થોડુંક હેલ્પ કરાવી દઉં હવે. શું કહેશો જીનું?
મસલા કવલે છે આયા.
મસલા કવલે છે જીનલને, મસલા મસર કવડે. હાલો ફેમિલી, મારે જો એકલાને ખાવાનું છે. રાજામાં કાંઈક લાવ્યા છે. આમાં એક ડીશ છે, આમાં રોટલી છે. જો આમાં એને બપોરે ખાધું હોય કે એમાં એવું છે, એ ઓલું પાર્સલ નાખવા ગયા કે તો વાર લાગવાની છે, તો મને કે તું ખાઈ લેજે. મેં એમ કીધું તું તમે જલ્દી આવજો, મને ભૂખ લાગી છે એમ. તો કે ફોન કર્યો તું ખાઈ લે એમ. તો જો મેં ખોલ્યું છે. બેન તમારે ખાવાનું છે? બેન આવી ગયા છે ખાવા. હાલો જમી લેવી જો.
ના માં ભીંડા શાક એવું ખાવાનું છે.
હા ચાલો જમી લેવી. દૂધ ગરમ કરવું પડે કે નહીં? અમારી બેન જો પોતા મારે છે અને મેં વાસણ ઘસ્યા. તે જીનું કંઈક લાવી મમ્મી હું પોતું માર દઉં. મેં કીધું માર દે હાલ. હવે છે ને મારે પથારી કરવાની છે. આજનો વિડીયો કાંઈ ખાસ બન્યો નહીં, કાં હું હુઈ ગઈ બપોરે એવું છું. પણ હાલે ફેમિલી કારક તો છે ને હવે જો આ કણી ખાઈને હુઈ જવાનું છે. બાઈ અત્યારે છે ને માવાના બંધાણી હોય તો મારે માવો તો નથી ખાવો. એ પથારી કરીને હુઈ જવાનું છે. આલે ખોવાઈ ગયો ભૂતડો જીનુડી.
લઈ લે.
હવે હું લઈ લે, ખોવાઈ ગયો.
મને મન છે.
આમાં જડે થોડો વાઈટ લાદીમાં
મારી તું મેં.
જડે નહીં હો. હાસાની બાર મૂક દે પોતું, આ મને દેવા આવી બાપરે. બાર પલંગ વાળા પણ ટીંગાડ દે જા, કોરું પડી જાય. બધે માર્યું ને હરખું. આ રહી ગયું જરીક.
ભલે જે જોઈએ વયું થશે.
હાથે હાથે વયું જાય. ગોદડું પાથરણ લેતી જા, પોતું માર દો. હાથે થોડું વયું જાય, વયું જાય, હાથે વયું જાય. હમ હમ એ ભગવાન.